કરજણ નગરપાલિકામાં વોર્ડ નંબર એકમાં ભાજપા ઉમેદવારનો પ્રચાર પ્રસાર તેજ. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે સોળ બેના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર એકના ભાજપાના ઉમેદવારોએ ચૂંટણી પ્રચાર પ્રસારની શરૂઆત કરી છે. વોર્ડ નંબર એકના ભાજપા ઉમેદવારો દ્વારા નગરના જલારામ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં ડોર ટુ ડોર ફરી મતદારો પાસે જઈ મતની માગણી કરી રહ્યા છે.
ધડાકો થાય એવું જ કરવાનું છે, રેકોર્ડ તોડવાનો છે આપણે.
ભારતીય જનતા પાર્ટીની આ કરજણ નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત મારી સાથે આ ચાર ઉમેદવારો, વોર્ડ નંબર એકના ચાર ઉમેદવારો મારી સાથે ઊભા છે અને એમના ઉપર પૂર્ણ વિશ્વાસ મુકાય છે. ભારતીય જનતા પાર્ટીના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ના એમના બધા કામોને એમની યોજનાઓ અંતર્ગત એ બધા કામો થયા છે અને આગળ અમારી ભારતીય જનતા પાર્ટીની અને કરજણ નગરપાલિકાની બોડી બેસે ત્યારે જે કંઈ બાકી રહ્યા હશે, અધૂરા હશે, એ બધા કામો કરવા અમે બંધાયેલા છે.